મોરબી જિલ્લા સેવા સદન ખાતે પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લા સેવા સદન કચેરી ખાતે આજરોજ ગુરુવારે સાંજે 5 વાગ્યે મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં મોરબી જિલ્લા સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મોરબી જિલ્લાના વિવિધ પ્રશ્નો મુદ્દે અધિકારીઓ અને આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હોય. આ તકે મોરબી જિલ્લાના ધારાસભ્યો, મોરબી જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મોરબી જિલ્લાના આજના સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અમારા મુખ્ય અધિકારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટથી લઈને તમામ સરકારી એજન્સીઓના એક સંકલન મિટિંગ કરવામાં આવ્યું હતું. અધૂરા કામો, ગ્રાન્ટના કામો, સમસ્યાઓ, જે રૂટીન પ્રક્રિયાની અંદર કામ અટકેલા હોય કે ટેકનિકલ બાબતમાં પ્રશ્નો રાજ્ય સરકાર દ્વારા કહેવાનું હોય, આ તમામ પ્રશ્નોનું ચર્ચા કરવામાં આવી છે. પ્રતિનિધિઓના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને તત્કાલ એક વીકની અંદર આ બધા જ કામો શરૂ થાય, ન થયા હોય તો એમનો પ્રશ્ન શું છે એનું સોલ્યુશન કરી આ કામો પૂર્ણ કરવા માટેની આજની આ મિટિંગ ખૂબ સફળ રહી હતી અને તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે સંકલન ગ્રામ્ય લેવલ સુધીનું તમામ પ્રશ્નો સોલ્યુશન કરવાના સૂચના અને જરૂરિયાત માર્ગદર્શન આપવામાં આવ્યું.